હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ખેલ સહાયકની ભરતી માટેના જે સ્ટેપ બાય સ્ટેપ એના છે એ વિગતવાર વાત કરીશું, જેમાં કે કયા વિગત, કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહે છે, કઈ કઈ વિગતોનું ધ્યાન રાખવાનું રહે છે એ બરાબર રજિસ્ટ્રેશન કરવાથી મને પ્રિન્ટ સુધીની વિગતોની વાત કરીશું. આપણે સૌપ્રથમ આવી જવાનું રહેશે આવી વેબસાઇટ પર, હોમ પેજ પર આવી જવાનું રહેશે અને ત્યાં આવીને નીચે આપેલી એક લિંક હશે કે અહીંયા તમે અરજી કરવા માટે ક્લિક કરવા એક લિંક આપેલી હશે, એની લિંક પર જઈને આપણે ક્લિક કરી દેવાનું રહેશે. ક્લિક કરશો એટલે સીધે સીધું આવું એક બોક્સ ખુલી જશે. તમને બોક્સની અંદર ભૂતકાળની અંદર જો જો રજિસ્ટ્રેશન થયેલા હોય તો આની અંદરથી પાસવર્ડથી લોગિન થઈ શકાશે, નહીં તો તમારે ક્યાં જવું પડશે? તો તમારે અહીંયા આવું લખેલું છે ત્યાં અહીંયા રજિસ્ટ્રેશન કરો એની પર જઈને ક્લિક કરવાનું રહેશે. એની પર ક્લિક કરશો એટલે તમારે સીધે સીધા પહોંચી જવાનું રહેશે. આવું એક ખુલી જશે જ્યાં તમે સમજાઈ તમને સમજ પડી જાય એવું ઇઝી જ છે. અહીંયા તમારો સીટ નંબર નાખવાનો રહેશે, ડેટ ઓફ બર્થ નાખવાનો રહેશે, ઈમેલ આઈડી નાખવાનો રહેશે, મોબાઈલ નંબર, આ વેરી ઇમ્પોર્ટન્ટ છે, પાસવર્ડ નાખવાનો છે. પાસવર્ડ જનરલી સ્ટ્રોંગ પાસવર્ડ હોય છે, બરાબર. કોઈ બી નામ હોય એની કે ગમે તે કંઈક તમે લખો છો, માન લો તમારા નામની અંદર એક બે અક્ષર કેપિટલ કરી દઈને પછી સીધે સીધા કોઈ સ્પેશિયલ કેરેક્ટર હેશ છે તે ગમે તેવું એટ the rate એવું મારી દઈને અને ગમે તે અક્ષરો મારી દેવાના નંબર, બરાબર. એ રીતે પાસવર્ડ જનરેટ કરી દેવાનો, યાદ રાખવાનો. અને પછી એ જનરેટ કરીને અહીંયાથી ફરી પાછું લોગિન પર જઈને લોગિન થઈ જવાનું રહેશે. લોગિન થશો એટલે તમારે ત્યાં કેવું હશે કે આવું એક પેજ આવી જશે. આવું પેજ આવશે એટલે એ તમારી વિગતો બધી ભરેલી આવી જશે, દેખી લેવાની રહેશે ને એના પર જઈને એપ્લિકેશન ફોર્મ છે એની પર જઈને ક્લિક કરી દેવાનું રહેશે. અત્યારે આપણે અપલોડ ડોક્યુમેન્ટ પર જવાનું નથી રહેતું, એ પછી નેક્સ્ટ ટાઈમ આવે છે. ફોર્મ ફોર્મ છે વિગતો ભરાઈ ગયા પછી તમારે પછી અહીંયા કંઈક આવી વિગત આવી જશે, તમારે એની અંદર દેખવાનું રહેશે. થોડું ઝૂમ કરી દઉં છું તો તમને પણ થોડી આઈડિયા આવી જાય, બરાબર. અહીંયા જે તમારો સેટ નંબર છે, સેટના માર્ક્સ છે, અરજી નંબર છે, આ બધી જ વસ્તુ આવી જશે. તમારું પૂરું નામ છે, તમે પહેલાંથી ભૂતકાળમાં કોઈ જગ્યાએ ખેલ સહાયકમાં રહી ચૂકેલા છો તો હા કે ના એ વિગત પણ આવશે. તમારી જન્મ તારીખ, જગ્યાનો પ્રકાર, તમે ખેલ સહાયક હતા તો કયા પ્રાથમિકના, માધ્યમિકના વગેરે વગેરે આવું બધું પૂછશે. પછી જાતિની અંદર મેલ ફિમેલ, પછી આ ઈમેલ આઈડી નહીં તો આપણું ઓલરેડી હતું અને તમે આની અંદર આવી જશે ઈમેલ આઈડીની. તો જિલ્લો, પિનકોડને આપણી વિગતો છે બધી ભરી દેવાની રહેશે, એડ્રેસ ભરી દેવાનું રહેશે, સરનામું છે, કેન્દ્ર શાસિત પ્રદેશ કે તાલુકો, એ તો આપણને બધી એ ઇઝી વસ્તુ છે, તમે ભરી દેશો એવી આશા રાખું છું. એ તમે જેવી વિગતો ભરશો એટલે બધી શો થઈ જશે. અને શો થઈ ગયા પછી તમે સીધું ક્યાં જવાનું રહેશે? તો તમારે જો તમે એમ કહેશો કે ભાઈ હું ભૂતકાળમાં ખેલ સહાયકની અંદર હતો તો એની અંદર તમારે વિગતો તમારે અલગથી ભરવા પડશે. જો હતા તો કઈ કઈ વિગતો ભરવાની રહેશે કે તમારી જે સ્કૂલ છે એમનું ડાયસ કોડ ભરવાનો રહેશે, અહીંયા નાખવાનું રહેશે, સ્કૂલનું નામ નાખવાનું રહેશે, કયો બ્લોક હતો એ નાખવાનો રહેશે અને ફ્રોમ ડેટ ક્યાંથી ત્યાં લાગેલા હતા, જોઈન્ટ હતા તે નાખવાનું રહેશે, બરાબર. એટલે આ વિગતો જરા ધ્યાન રાખવાનું રહેશે. એ પાછું એનું બી એડ્રેસ હશે, કયું વિલેજ હતું, કયું ડિસ્ટ્રિક્ટ અને અને ક્યાર સુધી, બરાબર. એ વિગતો આની અંદર નાખી દેવાની રહેશે, બરાબર. એ વેરી ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું તો સર્ચ કરવાથી આવી જશે. હવે જો તમે ના પર ક્લિક કર્યું છે કે હું ભૂતકાળમાં નહોતો ખેલ સહાયક, તો તમારે કેવું ખુલી જશે? તો તમારે એ છે અહીંયા પૂછી છે, આવું ખુલી જશે ને એમાં પૂછશે કોમ્પ્યુટરની લાયકાત તમારી પાસે શું છે, યસ કે નો. તો આ જનરલી યસ જ કરે હોય છે બોર્ડનું, એટલે હોય છે કે કહેવાનો મતલબ એ કે નથી હોતી ને યસ કરે એવું નહીં, બધા પાસે હોય જ છે. બોર્ડનું નામ તો તમે કયા બોર્ડમાંથી એચએસસીની પરીક્ષા આપી હતી મિત્રો, એચએસસી અપલોડ કરવાનું રહે છે. પછી પાસ કર્યાનું વર્ષ છે, કયો પ્રવાહ છે, કયો ટ્રાયલ છે, બેઠક નંબર છે, એ બધું મેળવેલ ગુણ ને કુલ ગુણ એ બધું મારવાનું રહે છે અને પર્સન્ટેજ ઓટોમેટિક જનરેટ થઈ જાય છે. ગ્રેજ્યુએશનની વાત કરી છે કે ગ્રેજ્યુએશન તમે કઈ રીતે બીપીએડ કરેલું છે, શું કરેલું છે, બરાબર, આ બધું અંદર પૂછવામાં આવે છે. એટલે તમે એ પૂછી લેશો તો એની અંદર દર્શાવી દેશે કે ભાઈ તમે તમારી જે લાયકાત હતી એ દેખી લેવામાં આવશે, સબ્જેક્ટ છે, બરાબર, કયું સ્ટેટની અંદરથી કર્યું છે, અભ્યાસનો પ્રકાર કેવા પ્રકારનો હતો, કેટલા ટ્રાયલ કર્યા છે તમે, બરાબર, બેઠક નંબર શું છે, એ બધી વિગતો તમારે પાસ કર્યાનું વર્ષ છે એ પૂછી લેવામાં આવશે, મેળવેલ ગુણ છે, કુલ ગુણ અને ટકા ઓટોમેટિક જનરેટ થઈ જશે. આવીને આવી હાલત અનુસ્નાતકની છે, બરાબર. અનુસ્નાતકમાં પણ તમારે એ રીતે ફોર્મ ભરી દેવાનું રહેશે કે દેખવા જઈએ અનુસ્નાતકની અંદર એટલે કે એમપીએડને એવું બધું કરવું હોય ને તો એના માટે અહીંયા ડિગ્રી નાખી દેવાનું રહેશે, બરાબર. પછી તમારે એડ્રેસ દર્શાવવાનું રહેશે, કયો કેન્દ્રશાસિત પ્રદેશ હતો કે કયો હતો, જગ્યાનો પ્રકાર કયો હતો, અરે સોરી ટ્રાયલ કયા કેટલા આપેલા છે એ છે, બેઠક નંબર છે, બરાબર, પાસ કર્યાનું વર્ષ છે, પછી મેળવેલ ગુણ છે, કુલ ગુણ છે, અહીંયા ટકા ઓટોમેટિક જનરેટ થઈ જશે, બરાબર. અને સબ્જેક્ટની બધી વિગતો નાખવાની રહે છે, તમારો સબ્જેક્ટ કયો હતો તે. પછી શૈક્ષણિક લાયકાતો છે ને આવી બધી. હવે તમે શૈક્ષણિક લાયકાત કઈ કઈ મેળવેલી એ પણ આની અંદર નાખવાની રહે છે. શૈક્ષણિક લાયકાત જનરલી પેલી જે આવે છે એ અલગ આવે છે અનુસ્નાતક, અને પેલી આ આપણે જે બીએડ પીટીસી એમ કહીએ ને એ રીતની ડિગ્રી આવે છે. એ તમારી જે શૈક્ષણિક લાયકાત હોય એ અંદર નાખી દેવાની રહેશે. એમાં પણ સેમ ને સેમ વિગતો ભરી દેવાની રહેશે. એ ભર્યા પછી જ તમારે શું કરવાનું રહેશે કે આવું છે એની પર સેવ અને નેક્સ્ટ કરવાનું રહેશે, ફાઇનલ નહીં કરી દેવાનું, હા મિત્રો. પછી એની પર નેક્સ્ટ કરશો એટલે પેલું ઉપર અપલોડ ડોક્યુમેન્ટવાળું બટન હતું ને એ આવી જશે.
આપણે એપ્લિકેશનની બાજુમાં નહોતું એ એવું આવી જશે. એની પર જઈને ક્લિક કરવાનું રહેશે એટલે આવું એક આખું બોક્સ ખુલશે અને એની અંદર તમને પૂછશે કે ભાઈ તમારે તમે જે જે બતાવેલું એ બધી જ વસ્તુના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. માન લો ધોરણ એસએસસીનું છે કે એચએસસીનું છે એ, બરાબર, એ અહીંયાથી સિલેક્ટ કરીને અને અહીંયા બાજુમાં જઈને અપલોડ આલ દેવાનું રહેશે. અહીં સિલેક્ટ કરવા આ જે વસ્તુ છે આની અંદર જઈને લોગ અંદર જે જતું રહેવાનું તમારા કોમ્પ્યુટરની અંદર, બરાબર, જે ડ્રાઈવમાં કે જ્યાં મૂકેલું ત્યાંથી લઈને અને અપલોડ કરી દેવાનું રહેશે, બરાબર. એ રીતે તમારે સેટની માર્કશીટ છે, દસમાની, બારમાની, અને સ્નાતકની, અનુસ્નાતકની અને શૈક્ષણિક લાયકાતની, બરાબર. આ અહીંયા આ સ્નાતકની ડિગ્રી છે, આ એ બધી જે કંઈ ડિગ્રી માંગે એ આપી દેવાની રહેશે. અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ કે એવી કોઈ વિગત દર્શાવી એમણે નથી. આ બધી અંદર આપી દીધા પછી તમારે દેખી લેવાનું રહેશે તે તમે જે સીપીએડ કે જે જે કંઈ કરેલું હોય, બરાબર, સીપીએડ કયું કરેલું છે કે કઈ યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કરેલું છે, બધી જે વિગતો છે એ બધી જ વસ્તુઓ અંદર દેખી લેવાની અને ફાઇનલ કરી દેવામાં આવશે અને એને વેરીફાઈ કરી દેવામાં આવશે. અને તમારી કોઈ અન્ય લાયકાત હોય તો અન્ય લાયકાત પણ આની અંદર તમે દર્શાવી શકો છો, બરાબર. આ બધું પૂરું થઈ ગયા પછી તમે અહીંયા કન્ફર્મ બટન છે એની પર જઈને કન્ફર્મ કરી શકો છો. પણ કન્ફર્મ કરશો તો શું થશે કે તમારી અરજી છે એ સેવ થઈ જશે, પછી સુધારો બિલકુલ નહીં થાય. એટલે એને એક વખત પ્રિવ્યૂ કરીને ફરી પાછું જોઈ લેવાનું. આ બટન છે એ કન્ડિશન છે કે શરત છે કે જો તમે આની શરતો મુજબ તમે જે પણ સરકારના નિયમો છે એની મુજબ તમે અરજી કરેલી છે, કંઈ પણ ખોટું હશે ડોક્યુમેન્ટમાં તો એની જવાબદારી તમારી પોતાની રહેશે અને તમે રિજેક્ટ થઈ શકો. આ બધું અંદર બાંયધરી આપેલી છે, બાંયધરી પર ક્લિક કરીને અને પછી કન્ફર્મ આપવાનું રહેશે. કન્ફર્મ આપશો એટલે તમને સીધું સીધું તમારું ફોર્મ છે એ કંઈક આવી રીતે જનરેટ થઈ જશે, અરજી ફોર્મ, બરાબર, ફોટા સાથે. અને તમારા જે લાયકાત છે એ આ રીતે બ્રેકેટમાં આવી જશે, બ્રેકેટમાં આવી જશે સીટ નંબર સાથે, બરાબર. અરજીનો નવો છે તમારો આનો અરજીનો પ્રકાર છે અને એને પછી તમારે સીધી સીધી પ્રિન્ટ આપી દેવાની રહેશે. પ્રિન્ટ આપી દેશો એટલે પ્રિન્ટ તમારી હાર્ડ કોપી તમે સાચવી શકો. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. કંઈ પણ પ્રશ્ન હોય અને ગૂંચવણ લાગી હોય તો તમે મને અવશ્ય કોમેન્ટ કરી શકો છો. અને હા, તમારે જો આ પ્રકારની પીડીએફને કે એવું હોય તો ઓફિશિયલ વેબસાઇટ પર પણ આ તમને પીડીએફ મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો.